નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, બદ્રીનાથમાં કૂતરા ભસતા નથી. વરસાદ પડે છે પણ વાદળો ગર્જના કરતા નથી. બદ્રીનાથ મંદિરના આ એક મોટા તથ્યો છે. બદ્રીનાથ ધામ દેશના ચાર ધામોમાં એક પ્રખ્યાત તીર્થ સ્થળ છે, જ્યાં નર નારાયણ બંનેનો સંગમ થાય છે. દર વર્ષે લાખો ભક્તો બદ્રીનાથ ધામ પહોંચે છે. અહીં ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. જોકે બદ્રીનાથ સાથે જોડાયેલી કેટલીક પૌરાણિક માન્યતાઓ છે, જેના પર વિશ્વાસ કરવો મુશ્કેલ છે. એવું માનવામાં આવે છે કે અહીં ક્યારેય કૂતરા ભસતા નથી અને ક્યારેય વીજળી પડતી નથી કે વાદળો ક્યારેય ગર્જના કરતા નથી. તો કારણ શું છે તે આજના વિડીયોમાં આપણે જોઈએ. તો તમે ક્યારેક ને ક્યારેક બદ્રીનાથ મંદિર કે બદ્રીનાથ ધામની મુલાકાત લીધી હશે. ભલે તમે ત્યાં ના ગયા હો, પણ તમે આ પવિત્ર તીર્થ સ્થળ વિશે સાંભળ્યું જ હશે. જો તમે બદ્રીનાથ મંદિરે દર્શન કરવા ગયા હો તો વરસાદ પણ પડ્યો હશે. મંદિરની આસપાસ કે પરિસરમાં કૂતરાઓ જોવા મળ્યા હશે. પણ શું તમે તે સમય દરમિયાન કોઈ કૂતરાના ભસવાના અવાજ જોયા છે કે સાંભળ્યા છે? શું તમે ક્યારેય વરસાદ પડે તે પહેલાં વાદળોના ગર્જનાનો અવાજ સાંભળ્યો છે? ખરેખર અમે તમને આવા પ્રશ્નો પૂછી રહ્યા છીએ કારણ કે એવી માન્યતા છે કે બદ્રીનાથ ધામમાં કૂતરા ક્યારેય ભસતા નથી, વીજળી ક્યારેય પડતી નથી, વાદળોનો ગર્જનાનો અવાજ ક્યારેય આવતો નથી. આ પાછળનું કારણ શું છે? આ વાતોમાં કેટલું સત્ય છે? શું તેની પાછળ કોઈ ધાર્મિક માન્યતા છે કે કોઈ વૈજ્ઞાનિક કારણ છે? તો સૌથી પહેલા બદ્રીનાથ મંદિર ક્યાં આવેલું છે? તો દેશના ચાર પ્રખ્યાત ધામોમાંનું એક બદ્રીનાથ ધામ એક એવું ધાર્મિક તીર્થ સ્થાન છે જ્યાં નર નારાયણ બંનેનો સંગમ થાય છે. દર વર્ષે લાખો ભક્તો બદ્રીનાથ મંદિરના દર્શન માટે પહોંચે છે. તે ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં અલકનંદા નદીના કિનારે આવેલું છે. અહીં બદ્રીનાથ ધામમાં ભગવાન વિષ્ણુની પૂજા થાય છે. જ્યારે બદ્રીનાથ ધામના દરવાજા ખુલે છે ત્યારે અહીં ભક્તોની ભીડ જોવાલાયક હોય છે. બદ્રીનાથ માટે શ્રેષ્ઠ મોસમ ઉનાળાનું છે. અહીં મેથી નવેમ્બર સુધી તમે જઈ શકો છો. સાથે જ મે અને જૂન, સપ્ટેમ્બર, ઓક્ટોબર મહિનામાં બરફબારી ઓછું હોય છે. તેથી આ મહિનાઓમાં પણ આ યાત્રા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઠંડીની મોસમમાં અહીંનું તાપમાન એકથી ચૌદ ડિગ્રી સેલ્સિયસ રહે છે. તો બદ્રીનાથમાં કૂતરા કેમ ભોંકતા નથી? પ્રેરણાદાયક બોલનાર ભગવતાચાર્ય દેશમુખ વશિષ્ઠજી મહારાજના અનુસાર આ વાત સત્ય છે કે બદ્રીનાથમાં ક્યારેય પણ કૂતરા ભોંકતા તમે જોઈ શકતા નથી.
તો આનું કારણ એ છે કે ભગવાન શ્રી હરિનારાયણ શ્રીમન નારાયણ બદ્રીનાથ ધામમાં ધ્યાન મુદ્રામાં બેઠા છે. આવા સમયે પ્રકૃતિ પણ તેમના ધ્યાનમાં સહયોગ આપતી જોવા મળી રહી છે. પ્રકૃતિ પણ નથી ઈચ્છતી કે તેમના ધ્યાનમાં વિઘ્ન આવે. બીજી જગ્યાઓ પર પહેલા વાદળો ગરજે છે અને પછી વરસાદ પડે છે, પરંતુ બદ્રીનાથમાં વાદળો તો આવે છે પરંતુ તે ક્યારેય ગરજતા નથી. આવું એટલા માટે થાય છે કારણ કે પ્રકૃતિ પણ નથી ઈચ્છતી કે ભગવાનની તપસ્યામાં વિઘ્ન આવે. આ રીતે વીજળી પણ આવે છે, તે ચમકે છે પરંતુ ક્યારે પણ ગરજતી નથી. આ આથી જ થાય છે કારણ કે ભગવાનની તપસ્યામાં વિઘ્ન ના થાય. સાથે જ અહીંના કૂતરા પણ એવા નથી ભોંકતા કારણ કે ભગવાન હાલ ધ્યાનમાં છે. તેઓ નથી ઈચ્છતા કે ભગવાનના ધ્યાનમાં વિઘ્ન આવે. અન્ય પૌરાણિક માન્યતાઓ અનુસાર કેટલાક અન્ય પૌરાણિક માન્યતાઓ અનુસાર બદ્રીનાથમાં ભગવાન વિષ્ણુએ નારાયણના રૂપમાં અવતાર લીધો હતો ત્યારે તેમને કૂતરાઓને આ શ્રાપ આપ્યો હતો કે તેઓ આ સ્થળ પર ક્યારેય પણ ભોંકી શકશે નહીં. બીજી માન્યતા મુજબ આ સ્થાન પર કૂતરાઓ ભગવાનના સેવક છે. આ રીતે તેમને શાંતિથી રહેવા આદેશ આપવામાં આવે છે. આથી અહીં કૂતરા શાંતિથી રહે અને આ કારણથી ક્યારેય કૂતરા ભોંકતા નથી. જય શ્રી હરિ.